એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી જૂનાગઢ ખાતે નિવેદન આપ્યું છે. દેશમાં વોટ ચોરી એ સૌથી મોટો મુદ્દો હોવાનું રાહુલ ગાંધીએ કહ્યું છે. તો હરિયાણા, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં વોટ ચોરી થઈ હોવાનું રાહુલ ગાંધીએ કહ્યું છે. તો કોંગ્રેસ ગુજરાતમાં કોંગ્રેસે ફરી ઊભી કરવા માટે કોંગ્રેસ હાઈકમાન્ડે હવે કમર કસી છે. આજે દેશમાં વોટ ચોરી સૌથી મોટો મુદ્દો બન્યો હોવાનું રાહુલ ગાંધીએ કહ્યું છે. જૂનાગઢની ભવનાથ તળેટીમાં શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખની તાલીમ શિબિર અત્યારે ચાલી રહી છે. રાહુલ ગાંધી ગુજરાત આવ્યા છે. તેઓ કેશોદ એરપોર્ટથી સીધા જૂનાગઢ પહોંચ્યા છે. પીએમ મણિપુર જાય છે તે વિશે રાહુલ ગાંધીએ કટાક્ષ કર્યો છે. વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી જૂનાગઢમાં નિવેદન આપ્યું છે. તો છેલ્લા સાત મહિનામાં રાહુલ ગાંધીની આ પાંચમી ગુજરાતની મુલાકાત છે.
बहुत समय से इशू है, अब जा रहे हैं, ठीक है, बट मेन मुद्दा तो देश में वोट चोरी का है। हरियाणा का हरियाणा का महाराष्ट्र का चुनाव चोरी किया गया, कर्नाटक में हमने दिखाया, तो मेन मुद्दा तो देश में वोट चोरी का है। सब जगह सब जगह लोग यही कह रहे हैं, वोट चोर।